આજે હું પોચા એવા મસ્ત બહાર માર્કેટમાં મળે એવા બ્રેડના ગુલાબ જાંબુ બનાવીશ. બ્રેડ તમે કોઈ પણ લઈ શકો છો અને કિનારવાળી પણ લઈ શકો છો અને કિનાર વગરની પણ લઈ શકો છો. બ્રેડને નાના નાના કટકા કરીને આપણે ઝીણા ટુકડા કરીને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. તમારે ધ્યાન રાખવાનું કે મિક્સર જારમાં સારી રીતે દળાઈ જાય એવા કટકા કરવાના છે. આપણે મીડિયમ જાળ આવે એમાં દળી શકીએ છીએ, ચટણીવાળા કરતાં સહેજ મોટું આવે. જો મેં દળીને પાવડર ફોર્મમાં લઈ લીધું છે. આ એકદમ ઝીણું નહીં ને મોટું નહીં એવું દળાશે. અને પછી એને એમાં ખાંડ એડ કરવી હોય તો કરી શકો છો, વધારે ગળ્યું જોઈતું હોય તો, નકર ચાસણીમાં તમારે ખાંડ હોય જ છે. એટલે થોડું થોડું દૂધ એડ કરતું જવાનું અને આનો સારી રીતે એવું મસળીને લોટ બાંધી લેવાનો. આપણે લોટ બાંધીએ એવી રીતે જ, બહુ કાઠુંય નહીં અને મીડિયમ એવો લોટ બાંધી લેવાનો. સારી રીતે મિક્સ બ્રેડમાં એકદમ પાણી દૂધ ચૂસાઈ જાય એવી રીતે આપણે એમાં દૂધ એડ કરશું. બહુ વધારે દૂધ નહીં એડ કરવાનું. અને સહેજ અમથું ઘીવાળો હાથ કરીને પછી એને ફરીથી મસળી લેવાનું. ફરીથી આપણે એને સારી રીતે મસળીને પછી આપણે એના ઝીણા ઝીણા લોયા બનાવી લઈશું. આને આપણે ફ્રાય કરવાના છે, એટલે ના મીડિયમ એવા આપણે ગુંડલા એટલે ગોળ ગોરિયું કરીશું. કેમ કે હજુ તેલમાં જશે કે ઘીમાં આપણે તળીશું ત્યારે પણ આ ગોળિયું સહેજ ફૂલાશે. જો મેં બધી તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મીડિયમ સાઇઝની ગોળીઓ મેં બધી વારી લીધી છે. આમાં જરૂરી નથી કે એક સાઇઝની જ ગોળીઓ થાય. હવે એક બાજુ હું તેલ ગરમ કરવા મૂકી દઈશ અને એક બાજુ ચાસણી. અને જેટલું આપણે ખાંડ લઈએ એના પ્રમાણમાં જ આપણે પાણી લઈને ચાસણી બનાવીશું. આમાં તમે એલચી પાવડર પણ એડ કરી શકો છો ચાસણીમાં. મેં કાંઈ જ એડ કર્યું નથી, એમને એમ જ. કોઈ ગુલાબ પણ એડ કરતા હોય છે, પણ મેં ખાલી ખાંડની જ ચાસણી બનાવી છે. જો તેલ આવ્યા પહેલાં જ ચાસણી તૈયાર થઈ ગઈ છે અને આપણું એક બાજુ તેલ પણ આવી ગયું છે. હવે તેલમાં આપણે ધીમા તાપે એકદમ આને હલાવતા રહીશું અને તળી લઈશું. ગુલાબજાંબુના જે ગોળીઓ આપણે વારી હતી બ્રેડની, એને બધાને સારી રીતે ગોળીઓને તળી લઈશું. એકદમ કલર પકડાઈ જાય, જે બહાર માર્કેટ જેવો મળતો હોય એવી કડક થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. આપણે બહુ ઉતાવળ કરવાની નથી, હળવા હાથે એને હલાવતું રહેવાનું. જો આપણે બહુ હલાવશું તો એ ફાટી જવાની પણ બીક લાગે છે. એટલે જો એકદમ બદામી કલરની થઈ ગઈ છે ગોળીઓ, એટલે બધી કાઢી લીધી. 5-5 મિનિટ જેવું આપણે ઠંડુ થવા દેવાનું, પછી એને ચાસણીમાં નાખશું.
એટલે ચાસણી પણ એકદમ બહુ ગરમ નહીં અને ઠંડી એ નહીં, એવી મીડિયમ એવી થઈ જાય છે. અને આપણા ગુલાબજાંબુ જે તળ્યા છે એ પણ એવા મીડિયમ થઈ ગયા છે. એટલે હવે એને આપણે ધીમે ધીમે બધા જ ગુલાબજાંબુ એમાં એડ કરી દઈશું. થોડી વાર આને બહાર રહેવા દેવાના, બહાર ને બહાર થોડી વાર ચાસણી એકદમ.